નમસ્કાર મિત્રો, રાજ્યના આ વિસ્તારમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી. 26 જૂન બાદ બીજી એક નવી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે 26થી 30 જૂન વચ્ચે ફરી ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વરસાદને લઈ આગાહી સામે આવી છે, જેમાં રાજ્યના ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે તથા 26 જૂન બાદ બીજી એક નવી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે 26થી 30 જૂન વચ્ચે ફરી ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે પણ આગામી 7 દિવસની વરસાદની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે પણ 7 દિવસની વરસાદની આગાહી કરી છે, જેમાં રથયાત્રા દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસ થંડરસ્ટોર્મની વોર્નિંગ છે, જેમાં 28 જૂનથી 30 જૂન સુધી 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે થંડરસ્ટોર્મની વોર્નિંગ છે. આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાહોદ, મહીસાગર, દાદરાનગર હવેલી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગમાં વરસાદની ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. દરિયાકાંઠે 40થી 50 પ્રતિ કલાક સ્પીડની પવન ફૂંકાશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા દરિયાકાંઠે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકમાં સ્પીડ પવન ફૂંકાશે, તેથી માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે.